ભાવનગર જિલ્લાના મોવા તાલુકામાં એક પવનચક્કીનું પાંખડું તૂટી ગયું હતું પવનચક્કીના તૂટેલા પાંખિયાને પગલે ખેડૂત અગ્રણી કે જેઓ અગાઉથી પવનચક્કીનો વિરોધ કરતા આવ્યા છે તેમને ફરી વિરોધ દર્શાવ્યો છે ખેડૂત કલ્યાણ સમિતિના પ્રમુખ ભરતસિંહ વાળાએ આક્ષેપ કર્યો હતો કે દેવગડા ગામના ખેતરમાં આવેલી પવનચક્કીનું પાંખીઓ તૂટી જતા મોટો અવાજ દૂર સુધી સંભળાયો હતો આથી ત્યાંની આસપાસના પંખીઓ પણ તે વિસ્તારમાંથી જતા રહ્યા હતા અગાઉ અમે કલેક્ટરને રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી પવન ચક્કી નાખવાનું મોટું કૌભાંડ હોવાનો આક્ષેપ કરી ખાસ તપાસ થાય તો અનેક ઉચ્ચ અધિકારીઓ સામે તવાઈ બોલે તેમ આક્ષેપ સાથે જણાવ્યું હતું અત્યારે જે બે હજાર દસ બારથી જ્યારથી પવનચક્કી મહવા તાલુકા અને ભાવનગર જિલ્લામાં નાખવાનું શરૂ કર્યું ત્યારથી અમારો વિરોધ છે કે આ પવનચક્કી છે એ આવનારા દિવસોમાં આ વિસ્તારને ભયંકર નુકસાન કરે આજે જ અમને જાણવા મળ્યું છે કે આજે છ આઠ બે હજાર ચોવીસના રોજ અત્યારે દેગવડા ગામની અંદર એક પવનચક્કીના પાંખડા તૂટી ગયા છે અને રાણાકીય વિસ્તારની બાજુમાં જ પાંખડા તૂટ્યા છે એના છથી સાત કિલોમીટર દૂર સુધી અવાજ હંભળવાનો અને પાંચ પાંચ કિલોમીટર સુધી પંખી પણ જાળવો નથી એટલે આ એક ભયંકર પ્રકારની આ રેન્યુ કંપની વાળાના દરેક જગ્યાએ પવન ચક્કી છે એ આવા છે એટલે અમારી જિલ્લા કલેક્ટર સાહેબને બે હજાર દસથી ત્યાં આજ સુધી અવરનવર રજૂઆત છે પણ આખા આખા જિલ્લા કલેક્ટર કચેરી એમાં રેવન્યુ વિભાગ જે તે તાલુકાના મામલતદાર જે તે તાલુકાના ડેપ્યુટી કલેક્ટર અને આખે આખું જિલ્લાનું રેવન્યુ અને તાલુકાનું રેવન્યુ વિભાગ પવનચક્કીની આરે ફૂટી ગયેલું છે અને મોટા પાયે તોડ કરેલો છે જો આની યોગ્ય તપાસ કરવામાં આવે તો બે હજાર દસથી લઈને અત્યાર સુધીના તમામ જિલ્લા કલેક્ટરો અને મામલતદારો જે તે તાલુકાના આમાં જેલમાં હવાલે થાય એમ છે આ તો રાજકોટના અંગની કાંડ કરતા અને સાગઠીયા કરતા એક મોટામાં મોટું કૌભાંડ જો કોઈ હોય તો એ ભાવનગર જિલ્લામાં પવનચક્કીનું છે એટલે આ આનો અમારો સખત વિરોધ છે કાલ સાંજ સુધીમાં જો આ પવનચક્કીને હટાવી દેવામાં નહીં આવે અને આ પવનચક્કીઓ તમામ જો નિયમસર બે દિવસ પહેલાં જ તે હાઈકોર્ટે જિલ્લા કલેક્ટરને હુકમ કર્યો ભાવનગરના કે તમે આના તમામ આધાર પુરાવા અમને આપો અમે પણ અનેક વખત વાલાવા હોય તરેડી હોય કટપત હોય હથરા હોય વગેરે ગામમાં અમે પીએલ કરેલી છે મેં ખુદે પણ પવનચક્યા અમે કરેલી છે પણ જિલ્લા કલેક્ટરનું કે મામલતદારનું અમે ક્યાંય પાણી હલતું નથી પેટનું પણ હવે એને આ પરિણામ ભોગવવા પડશે એટલે તમે હવે મહેરબાની કરીને આ આવા લોકોના નુકસાન થતું હોય એવું બંધ કરાવો નહીતર પછી જોયા છે